બોલો પારસમણી ગોગા મહારાજ કી જય. ચેહર ભવાની જય.
બળો હા વિશ્વના ભગવાન.
વચ્ચે આવજો રાજુભાઈ. બોલો ગોગા મહારાજ કી જય.
આ વચ્ચે થોડી જગ્યા રાખો, પેલો દર્શન કરો. ભલે મારા
એ
ખમા.
એ ભાઈ, ખૂબ મજા.
જય તારી.
આ વેળા
ખમા.
હો બાના નાતના રબારી. એ એ
ખમા બાપા.
એ ભાઈ અમરતભાઈ, જલાભાઈ, જીલા માલજી,
ખમા બાપા. જય થા.
એ મુદેવા મેવાનો ગોગો દરેકની જાગ.
તારી દયા.
એ પ્રભુ સભાળો.
લો લો, વાંધો નહીં. ખમા તને.
એ અમરત ભાઈ, મલા વિકાસ સંજુ કોંઢે દીના.
બાપુ બાપુ.
એ હું તમારી જનું નાગું. એ ભાઈ, ખૂબ મજા, ખૂબ આનંદ. અને બાર વેણા નાતના રબારીઓ બરોબર કહંબો પીન ધોવાયો છે.
બાપા.
એ તમારા માટે બાર મહિના જાગતો ના રહું તો મારું નામ ભગત.
જય જય તારી બાપા.
જય જય જય.
હે પ્રભુ,
વિશ્વાસ તારો.
એ ભયો આ પ્રભુ, એ મારી જદા હમી શરત હશે, હું પૂરું ના કરું તો મારું નામ દેવા ભુવા.
જય જય.
મારો ભગવાન રખડાવશે અમૃતભાઈ. સભારો મારો પ્રભુ લાજ રાખશે.
બાપુ.
આજના વેળાએ નાગ પોચમનો દાડો છે. કોઈની વતેરી વિલા થવા દીધો મારું નામ ગોગણે. એ પ્રભુ, એ અમૃતભાઈ જલાભાઈ ખૂબ મજા એવું મારા ભગવાન કૃષ્ણ.
હા મારા દરેકની વાર રાખજે.
કોઈ દાડો તારા ઘુઘોડિયાના મઢ કોઈ દાડો ખોમી પડવા તો મારું નામ દેવા ભુવાનો
જય જય તારી
જય જય
ગોગો નહીં.
બાપા.
તા.
એ ભયો ફૂલ તારો કાશીમાં વવાઈ જાય દિના મલાર બાર્યું.
બાપા.
બાપુ બાપુ.
એ આજ મારી ચોથ તું લીધી છે, તારા માટે મારો ભગવાન ચોવીસ કલાક રજા સર. એ પ્રભુ,
ખમા ખમા તને.
એ મારો ભગવાન આવનાર જાના દરેક સેવકનું મારા ગોગાની ખૂબ આશીષ છે ભાઈ.
અંદર
બાપા.
જય તારી જય.
એ જે જે શરત બોધી છે ભગવાનના પગ જાલી પાડીને જલા અમરત માલા દીના
હા મારા
બાપા.
એ રોમના પગ જાલીને જો ભીખ માજી પૂરું ના કરું જગતનું તો મારું
પૂરું કરે તું. હા
વિશ્વાસ તારો બાપા.
બાપુ બાપુ.
એ પ્રભુ,
ખમા તને.
એ ભાઈ બહુ સારું. આમના જાનાનું દરેકનું કોમો એ હું દેવા ભગતનો ગોગો દરેકની લાજ રાખ્યું છે ભાઈ.
તારી દયા. ભલે ભલે મારા.
રૂપિયા હોનો માલા જીમનો દીના આશીષ
હા બાપા. રો.
સાચું બાપા.
એ આજની વેળાએ આશી નોખું છું. કોદાળો મારો ભગવાન ખૂટવા દે તો મારું નામ ગોગો નહીં.
ભરોસો છે બાપા.
જય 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 માતા.
એ પ્રભુ, જો ભાઈ અવની છે જો મારો ભગવાન આયા જ્યાનું જલા અમરત દીના ગોના
બાપા બાપા.
મારા બાપા.
જીવા પંજી ભલા
બાપા.
ઉભો રે, પગે ફોટો પાડી લેતા.
રબારીઓ.
હા.
દરેકની
એ મારો ભગવાન પરમણ રાખશે ભાઈ, જે જેનું ધાર્યું છે પોચ ગૌથી હેડી આવ્યું છે.
જરૂર રાખશે.
આની બાધા હતી.
ઓય, આ દર્શન કરવાનું નહીં.
હા, એની એને રાખેલી.
ઓય રાજુભાઈ
કયા ગામથી?
મેં જેઠી ભાઈ ભોણા છોકરો તમારે.
રાજુને.
આ પાઘડી પાઘડીને લાયા એ?
હા, અમે.
અચ્છા.
ઠાકોર છે. હમ.
આમાં તો આ તો પરચો પડ્યો, દાદાએ પરચો પૂરો પાડ્યો કહેવાય ને.
હા હા, સાચી.
એ હાજરા હજુ છે મારા ગોગો એમ જાતો જાતા એના બાળકો જેના આપ્યા છે ને એને બધાને અત્યારે એમ કે બાપાના ત્યાં સેવકો વળી ગયા છે કે ભાઈ.
હા, એ તાચી જાય ફોનમાં કેવું કે હા દાદા હું કે હા હમ.
આનો આનો તો વિડીયો મારે યુટ્યુબ ઉપર જતો રહેશે.
હમ.
હા, આખી દુનિયા દેખશે.
હમ.
જો બાપા, દુઃખ તે થતું હોય અમની વાતો મારા થોડી જરૂર.
અવાજ.
હમ પ્રસાદજી લઈને આવો.